તેમજ આને ચાર્જિંગ લેવાનું છે તો એમાં થોડીક વાર લાગે કરીને ચલાવવાની. ઓહો સહેલ, આ મોબાઈલ 20 થી 10 રૂપિયાની અંદર. Welcome to guys, તમારું સ્વાગત છે આ રવિવારી બજારમાં. અત્યારે ફાઇનલી જુનાગઢની અંદર આપણે આવી ચૂક્યા છે અને આજે આયા જોવાના છે અને આ મારા ભાઈને અહીંથી આઈફોન લેવાનો છે, તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહો ને પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવો. મિત્રો, સૌ પ્રથમ તમે જોઈ શકો છો સામે મોબાઈલ છે, તેમજ આ મોબાઈલ વ્યાજબી ભાવની અંદર મળી જાય છે. ને આ જો તમારે લોખંડની સાયકલ પણ લેવી હોય તે પણ છે. આ બસ તમારે ખાલી રિપેર કરીને ચલાવવાની છે. આમાં 3 જણા પણ બેસી શકે. જો તમે ખેતરમાં પાણી વારવા જતા હોય તો આ માત્ર જે સ્પીકર છે એ 30 થી 20 રૂપિયાની અંદર મળી જાય છે. એ પણ વર્કિંગ કન્ડિશનમાં હોય છે. મેં મારો ભાઈ શૈલો છે, એના હાથમાં માઇક્રોમેક્સનો મોબાઈલ છે. શૈલેષ, એની કિંમત શું છે ભાઈ?
ખાલી 400 રૂપિયા યાર.
ચાલુ છે તો વ્યાજબી ભાવ 200 રૂપિયામાં થઈ જાય ને.
હા, ચાલુ કમ્પ્લીટ જો.
ઓ, તમે જોઈ શકો છો ચાલુ મોબાઈલ છે, એ પણ એન્ડ્રોઈડ 4G. ને હું તમને આયા કેસટું તેમજ આયા આઈટમ હું તમે જોઈને ગાંડા બની જશો, તો જરૂરથી પધારજો. ઓહો શૈલ, આ મોબાઈલ તો આ તમે મોબાઈલ પણ જોઈ શકો છો. આ મોબાઈલ બને છે ભાઈ, આની કિંમત શું છે? 1000 રૂપિયો ખાલી, માત્ર 1000માં બે મોબાઈલ, એ પણ ચાલુ છે. જો તો ભાઈ ચેક કરતો ભાઈ. ઓ, આઈફોન તો ચાલુ જ છે, ઓલરેડી વર્કિંગ કન્ડિશનમાં છે. માત્ર 500 રૂપિયાની અંદરમાં આ મોબાઈલ અમને આવી ગયો છે. ને શૈલેષ અમારે કાંઈક ચેક કરે છે, તો ચાલો આપણે આગળ જોઈએ. એ પહેલાં તમને બતાવી દઉં, જો તમારે ઇયરફોન તેમજ બડ લેવા હોય તો માત્ર આ 20 થી 10 રૂપિયાની અંદર મળી જાય છે. અહીંયા જે આપણે યુનિક આઇટમ કહેવાય તે ઘડિયાળું પણ મળી જાય છે. ને ગાય, આમાં તમને જોઈ શકો છો સામે ઘડિયાળ છે, તેમજ અહીંયા માયક, તેમજ જો તમે યુટ્યુબમાં કામ કરતા હોય તો માયક પણ છે આપણે K19નું. હરેક જાતના સ્પીકર તેમજ મોબાઈલ પણ સાદા અહીંયા મળી જાય છે, એ પણ વ્યાજબી ભાવની અંદર. ને ગાઈસ, જો તમે અહીંયા હરેક જાતના મોબાઈલ લેવા માંગતો હોય તો મારી પાછળ તમે મોબાઈલ જોઈ શકો છો. અને આ મારા ભાઈએ બે મોબાઈલ માત્ર 1000 રૂપિયાની અંદર લીધા છે, એ પણ આઈફોનને તમે જોઈ શકો છો, જે રેડમીનો છે એક મોબાઈલ કે વિવોનો છે, બંનેમાંથી એક છે. અને આયા તમે સાદા મોબાઈલના જે આ ઢગલા જોઈ શકો છો. સાથે જ હું તમને આનું લાસ્ટમાં એડ્રેસ પણ આપી દે, તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવવાનું ના ભૂલતા હો. ચાલો આપણે આગળ જોઈએ.
ચશ્માના 60 રૂપિયા, ચશ્માના 60 રૂપિયા એક જ ભાવ છે. કોઈ પણ ચશ્માના 60 રૂપિયા, ચશ્માના 60 રૂપિયા, ચશ્માના 60 રૂપિયા એક જ ભાવ છે. કોઈ પણ ચશ્માના 60 રૂપિયા, ચશ્મા 60 રૂપિયામાં કોઈ પણ ચશ્મા 60 રૂપિયા એક જ ભાવ. ચાલો ભાઈ, કોઈ પણ ચશ્મા.
તો આયા હરેક જાતના મોબાઈલ તેમજ સાદા મોબાઈલ પણ મળી જાય છે.
છોકરા માટે જે રમકડા મળે તે પણ મળી જાય. ને આ જો લેડીઝ માટે આ સીપીઓ આવે છે, તમને ખબર હોય તો. આ સીપીઓની કિંમત આપણે આ વાર સીધા કરવાનું કહેવાય. આની કિંમત આપણે માર્કેટમાં 1000થી 1200 રૂપિયા હોય છે, પણ આયા તમે લેવા આવશો એટલે માત્ર 30થી 40 રૂપિયાની અંદર મળી જાય છે. શૈલેષને તમે જોઈ શકો છો ચાર્જિંગ ચેક કરે છે, તેમજ આને ચાર્જિંગ લેવાનું છે તો એમાં થોડીક વાર લાગે, એમ કાંઈ ન થાય, હાવ બેટરી લો થઈ ગઈ છે. આ કેટલામાં લીધું ભાઈ? 10 રૂપિયામાં ખાલી. આ તમે આનો ભાવ ચેક કરી લેજો મિત્રો, આનો ભાવ છે 1900 રૂપિયા. તો મિત્રો તમે જોઈ શકો છો આ બર્ડ્સ આપણે 2000ના નવા મળે છે, પણ માત્ર આયા હું માસીને કિંમત પૂછું, આનું શું છે કિંમત? માત્ર 50 રૂપિયામાં આ એક તો તમને ગમે ત્યાં આ જુનાગઢ રવિવારીની અંદરમાં મળી જાય છે. આ માત્ર હોમ થિયેટર તે હું ડીવીડી છે, હોમ થિયેટર છે મિત્રો. આનું શું કિંમત છે? આનું શું છે કિંમત? 400 રૂપિયા. ચાલુ રિમોટ છે. તો તમે ગાઈસ જોઈ શકો છો આ હોમ થિયેટર યુનિક છે, એના પણ માત્ર કિંમત ખાલી 400 રૂપિયા. ને અહીંયા દરેક જાતના જો તમારી પાસે મોબાઈલ કોઈ પણ મોબાઈલ પડ્યો હોય એની હરેક જાતની મોબાઈલ હોય. ને આની કિંમત શું છે ભાઈ? ખાલી 1000 રૂપિયા. નવી કેટલાનું આવે? તો આના ખાલી માત્ર 1000 રૂપિયો છે. મારા અંદાજે 5000નું નવું આવતું હશે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કપડે કપડાં જ મળી જાય છે, એ પણ માત્ર 50 રૂપિયામાં ગમે એ પેન્ટ લઈ લો. આમાં તમે જોઈ શકો છો ડિઝાઇનવાળા પેન્ટ, તેમજ આ નવે નવી કંપનીમાંથી જે દુકાન બંધ થઈ જાય તેનો માલ આવે છે, કોઈ પણ જાતના યુઝ હોતા નથી. આની કિંમત શું છે ભાઈ? ખાલી માત્ર 50 રૂપિયા. કોઈ પણ વસ્તુ તમે લઈ લો ને આના માત્ર 10 રૂપિયામાં લેડીઝ માટે, ને ઓલી બાજુ માત્ર 5.
અહીંયા 10 રૂપિયા આવે.
ઓહો, આવી રવિવારી જુનાગઢમાં જ જોવા મળે હો. તમે જોઈ શકો છો આની માત્ર કિંમત 10 જ રૂપિયા છે, એ પણ ડબ્બી સાથે. તેમજ અહીંયા એક મોબાઈલ છે યુનિક, મારો ભાઈ જોવા ગયો છે તો હું તમને બતાવું. મિત્રો તમે જોઈ શકો છો આ મોબાઈલ તો કદાચ મારો જન્મ હશે ત્યારે આવ્યો હશે, પણ આવો મોબાઈલ ક્યારેય તમે જોયો છે જરૂરથી આમાં કોમેન્ટ કરીને મને બતાવજો. આ મોબાઈલનું નામ શું છે ખબર નહીં, આયા SOS લખેલું છે. ને તેમજ બીજો મોબાઈલ પણ આયા છે યુનિક એવો, તમે જોઈ શકો છો. આમાં નામ તો નથી, ચાર્જિંગ તો હમણાંનું જ છે. ગાઈસ તમે આ મોબાઈલ જોઈ શકો છો, આ મોબાઈલ તો ઓલરેડી વર્કિંગમાં છે, કારણ કે આ તડકાના હિસાબે નહીં દેખાતું હોય, પણ વર્કિંગમાં મોબાઈલ છે.
વાહ છે વાહ.
ને એ ભાઈ માત્ર એના 400 રૂપિયા માંગે છે, કારણ કે એ મોબાઈલ યુનિક છે. તમે મોબાઈલની દુકાન ચાલુ કરતા હોય તો આ માત્ર કોમ્પ્યુટર છે 500 રૂપિયામાં, એ પણ ઓલ સિસ્ટમ મળી જાય છે, એ પણ ચાલુ વર્કિંગ કન્ડિશનમાં.
કીબોર્ડ પણ તમને સાથે આપી દેશે ને તમે કેવું તો એ ભાઈ તમને ઘર સુધી ડિલિવરી પણ કરી આપશે. તમે ખાલી પૈસા નાખી દેજો ઓનલાઈન. તમે દરેક કપડાં લઈ શકો છો, એ પણ માત્ર જો તમારે 5 રૂપિયા મેકવા હોય તો મેકી દેજો, માત્ર 5 રૂપિયાની અંદર. નહીં ભાઈ, આની કિંમત માત્ર 20 રૂપિયા છે, હું તો મજાક કરી રહ્યો છું. ને આ પેન્ટની કિંમત માસી કેટલી છે? 100 રૂપિયામાં નવે નવા પેન્ટ તમને મળી જશે. કોઈ પણ પેન્ટ લઈ શકે ને, કોઈ પણ પેન્ટ અહીંથી લઈ લેજો આ માસી પાસેથી. ને અમે 4 જણા આવ્યા છે આ junagadh ravivari બજારમાં. મિત્રો, તમારે ઘર માટે કોઈ પણ જાતની ઘડિયાળ લેવી તે તેમજ જો તમારે યુનિક આઇટમ ઘર માટે ફોટા લેવા હોય તે પણ અહીંયા મળી જાય છે.
આપણા બૂટ જોઈ આવી હાલ.
ને સામે મારો ભાઈ શૈલેષ નવે નવા બૂટ જોવા ગયો છે. શૈલેષ અહીંયા બતાવજે ભાઈ, શું કિંમત છે ભાઈ આની? કેટલા? 150 રૂપિયા માત્ર. ઘડિયાળ તમે જોઈ શકો છો, માત્ર આમાં ખાલી સેલ જ નાખવાનો છે, એ પણ માત્ર 10 રૂપિયાની અંદર આપી દેશે તમને. તમારે કોઈ પણ જાતના જો પટ્ટા તેમજ બેલ્ટ તેમજ નાઇટ પેન્ટ લેવા હોય તે પણ મળી જાય છે, એ પણ વ્યાજબી ભાવની અંદર. મિત્રો, આ રવિવારી ક્યાં ભરાય છે એ પણ તમને એડ્રેસ આપી દે. એ ડિવિઝનથી લઈ ને સામે તમે જોઈ શકો છો, સામે જે આપણે રિક્ષા જઈ રહી છે તેની આગળ અડધા કિલોમીટરની અંદરમાં આ રવિવારી ભરાય છે. ને આયા જે બેબી સાયકલ પણ છે, તેમજ આયા છોકરા માટેના રમકડા પણ છે. ને આ આપણે ઓલું ડિસ્પ્લે છે, ડિસ્પ્લે ફોર વ્હીલની. ને આ તમે જોઈ શકો છો યુનિક ગાડી મળી ગઈ. મિત્રો, જો તમારે ઓફિસ હોય તેમજ આપણે હાઈસ્કૂલ માટેની ખુરશીની જરૂરત હોય તો પણ આ મળી જાય છે. એ પણ માત્ર બધું જ આયા વ્યાજબી ભાવમાં મળી જશે તમને. ને તમારે જો પ્રોજેક્ટર જોતું હોય, આપણે જે તમે મેચ આઈપીએલ તેમજ બધું જોવા માંગતા હોય તમે ફેમિલી સાથે, તો આ પ્રોજેક્ટર મળી જશે. હરેક જાતના આ સોનીનું છે, તેમજ આયા બટ પણ મળી જાય છે. જો તમે કોઈ પણ જાતના ઇયરફોન તેમજ આ આપણે મોબાઈલના બેક પેનલ લેવા માંગતા હોય એ હરેક જાતની આ પેનલો મળી જાય છે. અમારો શૈલેષ જોઈ રહ્યો છે પેનલો હરેક જાતની.
250 કેટલામાં જોઈ?
તમારે પાના પકડ તેમજ હરેક જાતની વસ્તુ લેવી હોય તે મળી જાય છે. અહીંયા માત્ર આ 10 રૂપિયાની અંદર રહેશે. અહીંથી કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો માત્ર 10 રૂપિયાની અંદર.
કોઈ પણ જાતના માત્ર 20 રૂપિયાની અંદર મળી જાય છે. ને અહીંયા તમે પાના ડિસમિસ તેમજ ચાકુ પણ અહીંથી લઈ શકો વ્યાજબી જ ભાવમાં. વ્યાજબી ભાવ કરી આપશે આપણે આ ભાઈ. તો આ ભાઈની ના જરૂરથી વિઝિટ કરજો. કેટલામાં? માત્ર 300. તમે અહીંયા બ્રાન્ડનું નામ જોઈ શકો છો. એન્ડ્રોઈડ મોબાઈલ દરેક જાતના અહીંયા મળી જાય છે.
હા, હું ચાલુ નથી. એમાં ચોંટાડવાનું હે બપાઈ.
આ બાળકો માટે જો સાયકલ અહીંયા જોતી હોય તો તમે સાયકલ પણ જોઈ શકો છો. આ ઈ સ્પીકર તમે જોઈ શકો છો, માત્ર 30 રૂપિયાની અંદરમાં, એ પણ ચાલુ વર્કિંગ કન્ડિશનમાં. હું હમણાં ચાલુ કરીને તમને બતાવું મિત્રો. તો તમે અવાજ સાંભળ્યો જ હશે. તો માત્ર 30 રૂપિયાની અંદરમાં આવું ઈ સ્પીકર ના મળે, કારણ કે આવા ઈ સ્પીકરની કિંમત 600 રૂપિયા હોય છે. તો આ બાપાને તમે જોઈ શકો છો, આ બાપા ક્યાંકથી આવ્યા છે. બાપા, ક્યાં જવું છે? પોરબંદર. આમાં શું છે? તો આ બાપાના હાથમાં નાસ્તો છે ને પોરબંદર જવાનું છે બાપાને. તમે જોઈ શકો છો, અમે સામેની તરફ હતા મિત્રો. આ જે સામે બિલ્ડિંગ દેખાઈ રહી છે ત્યાં હતા. અત્યારે અમે ફાઇનલી આ જે તમને મસ્જિદ દેખાઈ રહી છે ત્યાં સુધી રવિવારી બજાર લાગે છે. ને સામે આ સંપલ છે, એ માત્ર 40 રૂપિયાની અંદરમાં મળી જાય છે. ને આ સાયકલ તેમજ ને આ જો તમારે વરસાદ માટે એડવાન્સમાં કરવું હોય તો પણ આ સતરિયું પણ મળી જાય છે, તેમજ આ કપડાં હરેક જાતના મળી જાય છે. તમારે અહીંયા આવવું હોય તો કાંઈ પણ જાતનું એડ્રેસ આપ્યા વગર અહીંયા જૂની સિવિલ હોસ્પિટલ યાદ રાખવાની, કારણ કે જૂની સિવિલ હોસ્પિટલ પહેલાં આયા જ હતી. અત્યારે જે નવું કામકાજ ચાલુ છે. ચાલો મળીએ આવા જ વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજીના. સાથે જ મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.